જ આવશે જ્યારે સત્કર્મનું ભાથું તમે ભેળું કર્યું છે તો, નહીતર નીંદર નહીં આવે સાહેબ. સત્કર્મનું કાંઈક ભાથું ભેગું કર્યું હશે તો મને તમને નીંદર આવશે. આ પૈસા જે કરાવે ને એવું કાંઈ ન કરાવે. એક શેઠ હતા, શબ્દ ઉપર ધ્યાન દીજો તો સમજાય, નહીતર ઉપરથી જાય એવું છે. હવે એને હોનાના બિસ્કિટ ભરેલો એક ઘડો મળ્યો. પૈસા વાપરવા છે એની વાત છે, જેને નથી વાપરવા એની વાત છે. આ પૈસા જે છે ને આ ભેગા લઈ જવાના નથી, ઉપર જાય ને ત્યારે આપણે મકાન બનાવશું, બંગલા બનાવશું, એની અંદર આનંદ કરી લેજો, મોજ શોખ કરી લેજો, ભેગું ન થવાનું. ઘણા એમ કે આ મારું, આ મારું, આ મારું, મરી જાય તો કહેવાય લઈ જાય ને ભેગું તારું હતું તો કાંઈ નહીં ભેગું આવે. એટલે એક શેઠ સોનાના બિસ્કિટ ભરેલો એને ઘડો મળ્યો. રોજ રાતે ઉઠે, ઘડો કાઢે, એમાંથી બિસ્કિટ ગણે, 1 2 3 4 એમ બિસ્કિટ ગણે ને પાછો હુઈ જાય. એમાં બીજો દિવસ વરી પાછા બિસ્કિટ ગણે, પાછો હુઈ જાય. ત્રીજો દિવસ વરી બિસ્કિટ ગણે, પાછો હુઈ જાય. આવું સતત એક મહિના દી લગી ચાલુ રહ્યું. બિસ્કિટ ગણે, જોવે એક બિસ્કિટ ઓછું તો નથી ને, ફરી પાછો સુઈ જાય. એમાં એક દી નોકરનો મગજ ગયો. આ શેઠને કે વાપરવા છે નહીં, રોજ ઉઠીને ગણે છે. હવે શેઠ કે બિસ્કિટ ગણે બીજું કાંઈક ગણે, હું ફેર પડે? રાતે શેઠ ઉઠે પેલા નોકર ઉઠી ગયો. નોકર ઉઠીને ઘડો કાઢ્યો, એમાં જેટલા બિસ્કિટ હતા ને એટલા ને એટલા પાણા મૂકી દીધા. જેટલા બિસ્કિટ હતા એટલા ને એટલા એને પાણા મેલ દીધા. પછી રાતે શેઠ ઉઠ્યા. શેઠ ઉઠીને જોયું તો હોનાના બિસ્કિટ નહોતા, પાણા હતા. હવે મુંજાણા શેઠ કે આ બિસ્કિટ હતા એની ઠેકાણે પાણા કોણ મૂકી ગયું હોય છે? શેઠ હવારના પરમાં ધુઆ પુઆ થઈ ગયા. નોકરને બોલાવ્યા, આયલ તો હું કોઈ રાતે મહેમાન આવ્યું તો કે ના, તો કોઈ રાતે ચોર ચાકર આવ્યું તો કે ના, તો કે આ હોનાનો બિસ્કિટ ભરેલો ઘડો હતો, એમાં જેટલા હોનાના બિસ્કિટ હતા એટલા ને એટલા કોઈક પાણા મૂકી ગયો. નોકર કે એકેય પાણો ઓછો તો નથી ને? કે ના. એકેય પાણો વધારે તો નથી ને? તો કે ના. તો એ શેઠ તમે શું કામ ઉપાધિ કરો, તમારે મૂળ ગણવા હતા ને પાણા ગણો તોય હું, બિસ્કિટ ગણો તોય હું. ફેર કેને પડે? જેને વાપરવા છે એને ફેર પડે. હા, હું પરમાર પરિવારને આમ ખરેખર વંદન કરું છું, પૈસો વાપરી જાણો, આ ભેગો આવવાનો જ નથી, હોય આનંદ કરી લ્યો ને ભાઈ. અમુક અમુક માણસો જો પૈસા વાપરી ન જાણે, નો ઈ વાપરે, નો એના પરિવારને વાપરવા દે, નો એના સંતાનોને વાપરવા દે, નો હારા કામમાં પૈસો વાપરે. પૈસા ભેગા કરી કરીને એની શોખ જ કરે અને મરી ગયા પછી એરું થઈને આટા મારે.
મરી ગયા પછી એરું થઈને આટા મારે, બાકી વાપરવા તો કોઈ દે જ નહીં. એટલે કેવું પડે, ખાધી પણ ખાટી નહીં મેં દાટી માટી માય, પછી ફરવું ફરિયા માય, ભાઈ મારે બોરિંગ થઈ અને ભભૂતિયા, મારે ફરવું ફરિયા માય, મારે બોરિંગ થઈ અને વાપરી લ્યો. ઘણા એમ કે અમે અમારા છોકરા હાટું ભેગું કરીશ, છોકરા ઉઠિયાળ પાકે. ડ્રીમ 11 માં 49 રૂપિયાની ટીમ બનાવીને પછી વાટ જોવે ક્યારે કરોડપતિ થાય. એમ કરોડપતિ થવાય? આ યુવાન મિત્રો બેઠા છે, વડીલો બેઠા છે, માતાઓ બહેનો બેઠા, વિનંતી કરું છું, ડ્રીમ 11 ની વાટે 49 રહીને વાટે નો રહેતા, કંઈક મહેનત કરજો, પૈસો કમાજો. પણ ડ્રીમ 11 માં નહીં ભેગું થાય, કોઈનું નથી થયું. અને કોઈનું ભેગું થયું હોય, કરોડપતિ થયા હોય તો આ મને કહીજો, મારે થોડીક કહટામણ હાલે હે, તાણ હાલે હે, થોડોક ટેકો કરે તો. પણ કહેવાનો અર્થ એ છે, ડ્રીમ 11 ની માલિકો આપણે 49 રૂપિયા નાખી, 49 ને ભાઈ કે વધારે આવે, તને ખબર તો લાગે. હા હા. પણ 49 રૂપિયા ભરીએ ને પછી આપણે વાટે બેહી, પછી આપણે નસીબના ભરોસે બે ગામમાં નસીબમાં હશે તો કાંઈક મળશે. એના કરતા 49 રૂપિયા કોઈ ગરીબ માણાને જઈ અને એને બનતી કોશિશ, એને જે કાંઈ પણ જાતની સુવિધાની જરૂર હોય, જે કાંઈ પણ જાતની વ્યવસ્થાની જરૂર હોય, એક ટકના ભોજનની જરૂર હોય ને, તો એને એક ટકનું ભોજન પૂરું પાડજો. જો તમારા નસીબમાં નહીં હોય ને તો રામદેવ પીર નસીબને થપાટ મારીને તમારા ઘર લગી દેવા માટે થઈને આવશે સાહેબ, નસીબને થપાટ મારીને દેવા આવશે. બાકી આ આપણે જુગાર રમીએ, હવે તે વિચાર્યા જેવું નથી. આ કેવી સરકાર તમે જોવો, તમે આ 5 જણા જુગાર રમો તમને પકડી જાય, 5 જણા તમે અહીંયા જુગાર રમો તમને પકડી જાય, અને તમે જંગલી રમી રમો તો હાલે. હું તો ખરેખર ધવલભાઈના વિડીયો જોતો યુટ્યુબમાં, ભજન સાંભળતો હોય, હવે એવા ભજન સાંભળતો હોય, ધવલભાઈ 5 કાળિયાથી ટ્રીપુ મારતા હોય, આમ આપણને તાર લાગી જાય વાહ ભજન વાહ. તો વૈશમાં જાહેરાત આવે, જંગલી રમી પે આવો ના મહારાજ. આપણે કેવું પડે કે આ નખોદ વાયરી હો જંગલી રમીએ. ઓનલાઈન રમતના રવાડે ચડતા જ નહીં. કેટલાયના બાપુ એમાં વયા ગયા, કેટલાયના પૈસા તમે એક વસ્તુ વિચાર કરો, ડ્રીમ 11 કેટલા માણસો ઇન્સ્ટોલ કરે છે અને એની અંદર દરરોજના કેટલા માણસો પૈસા રોકે છે, એનો હિસાબ હું તમે કરીને તો એ આંકડો બાપુ કરોડોમાં નહીં, કરોડોથી ને ઉપર એનો આંકડો આવે. હવે ડ્રીમ 11 કંપનીનો જે માલિક છે, નામ તો મને આવડતું નથી, એ એક દીના કેવડા કમાય તમે વિચાર તો કરો. આપણા બધા પાસે 50 50 50 રૂપિયા ભેગા કરી અને કરોડો રૂપિયાનો માલિક થઈ જાય અને આપણું ગુજરાતનું યુવાધન, ભારતનું યુવાધન એની માલિકો રોમાઈ જાય.
પણ કહેવાનો અર્થ એ છે, કાંઈક સત્કર્મ કરશું તો એનું ભાથું, કાંઈક ભેડું આવશે ને તો એની ઈશ્વર નોંધ લે, નહીતર નોંધ લે. તમે જેને માનતા હોય એને, એવું નથી કે તમે આ જ વ્યક્તિ, પણ તમારો જે કોઈ પણ ઈષ્ટદેવ હોય, જે કોઈ પણ તમારો માલિક હોય, જે કોઈ પણ તમારો ભગવાન હોય સાહેબ, એનું હું તમે સ્મરણ કરશું. જો નામ સ્મરણનો ઉજળો મહિમા છે, ઉજળી તાકાત છે. તમે જો ભૂતકાળમાં જે ભૂલ કરી ગયા ને એનું નામ આપણા પરિવારમાં નથી ક્યાંય. હજી કોઈ કુટુંબમાં મંથરા કાકી નથી, હજી કોઈ કુટુંબમાં માસી પૂતના નથી, મામો કંસ નથી, મામો શકુની નથી. શું કામ? ભૂતકાળમાં ભૂલ કરી ગયા ને એનું નામ આપણે રાખવા તૈયાર નથી. તો કહેવાનો અર્થ એ છે કે આનાથી વિશેષ નામ સ્મરણની હું તમે શું તાકાત સમજાવી શકું? પાડ પાડ એકાદો હારું ફોટો પાડ. હા લે બોલો, મેલ દીધો. એટલે હારો ફોટો પાડ એમ કહું છું. વાહ, તારું માંગુ આવશે માંગરોળ થી ભાઈ. ગોઠવવાનું જ છે ને ભાઈ, જલસા કરીને તારા લગ્નમાં સમજો અમે ને ધવલભાઈ બે આવશું. તે ખરેખર લગ્ન ગીતે કેવા આવ્યા તમે વિચાર તો કરો. અત્યારના ગઈઢિયાનો વિચાર આવ્યો કે આપણે એ સમયમાં પૈણી ગયા ત્યાં આવું કાંઈ નહોતું. અત્યારે તમે જો કેવી સુવિધા આવી. અત્યારના વડીલોને એવું થાય છે કે આપણી વખતે આવું હોત તો કેવી ગાડીઓ આવી, કેવી એન્ટ્રીઓ પાડી આપણે. હા, આનંદ કરી લેવાય, મોજ કરી લેવાય, જિંદગી એકવાર મળી, ક્યારે ફટાકીઓ ફૂટી જાય કાંઈ નક્કી નથી. હા, ક્યારે ફટાકીઓ ફૂટી જાય. આપણે ખરેખર એવું વિચારી કાલે આ કરવું ને પરમદી આ કરવું. એક વાત યાદ રાખજો, આપણો સુવાસ લઈ નહીં બારો નીકળે કે ન નીકળે એની જવાબદારી નથી. ભૂમ દઈને ફટાકીઓ ફૂટી જાય ને કદાચ જીવી લ્યો ને ભાઈ, જિંદગી મળી, આનંદ કરી લ્યો ને. અને જેને જેને આનંદ કર્યો, જિંદગી જીવી લીધી ને, એનું દુનિયામાં નામ રહ્યું છે. બાકી આઈવોરીની ઉપાધિ કરીને એનું નામ રહ્યું જ નથી. આ બધું સમજાય તો નહીં મજા. હમણાં રાજકોટમાં એક ઠેકાણે બરોબર કોઈનું સંમેલન હતું ને એમાં એક ભાઈએ મૌન ઉપર 1.5 કલાકનું ભાષણ આપ્યું. બહુ લાંબી વાટનો ફટાક્યો છે, સમજાય તો વાંધો નહીં. મૌન ઉપર 1.5 કલાકનું ભાષણ આપ્યું. હા, વાત ઈ છે. અમારા રાજકોટમાં શાંતિરામ બાપુ ગોંડલિયા છે, અમારા મિત્ર શાંતિરામ બાપુ હાલતા બગડાટી બોલાવે, નામ શાંતિરામ, બોલાવે બગડાટી. જુનાગઢમાં નાગા ભવન ખીસું કપાઈ ગયું. એક ઠેકાણે આમ ગયા ને ગાડીઓ પહેર્યો, એક આશ્રમમાં ગયા, ગાડીઓ પડી. મેં કીધું ઓહો, આશ્રમમાં એટલી બધી ગાડી, આ ગાડી કેની? કે ત્યાગી બાપુની. બાપુનું નામ ત્યાગી બાપુ, એટલી બધી ગાડીઓ હતી. બોલો, બધું સમજાય છે. બ્રહ્મચારી બાપુ 4 છોકરા હોય, નામ તો કે બ્રહ્મચારી.
પણ કહેવાનો અર્થ એ છે, આનંદ કરી લેજો, મોજ કરી લેજો, જિંદગી મળી છે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલખ ધણીની ખોજમાં રહેવું. અને પડે ગરમી તો હોજમાં રહેવું, મળે નહીં નોકરી તો ક્યાંક રોજમાં રહેવું, બાકી મોજમાં રહેવું. અને વિચાર્યા જેવું તમે જોવો, જે માણસ સારું કામ કરતો હોય છે, નીતિના માર્ગે હાલતો હોય છે, ધર્મના માર્ગે હાલતો હોય છે, એને દુખી થાય. અને જે બૂસ મારતો હોય છે ને એ સુખી થાય. એટલે એનો મતલબ એવો નહીં કે તમે અહીં બેઠા બૂસ મારજો. હું જાય હળવા ફૂલ જેવા જ કરવા માટે આવ્યો છું. મારે અહીંયા કોઈ વૈરાગની વાત કરવી નથી. હું અહીંથી વૈરાગની વાત કરું, તમે બધા કાલે વાર જુનાગઢ ભેગા થઈ જાવ રામના નામ લેવાનું. ભાઈ અમને એડું નથી, તમને ક્યાં થડે? સાંભળ્યું કોઈ કલાકાર ગાતા ગાતા જુનાગઢ ભેગો થઈ ગયો? અમારા સાઉન્ડ વાળા ભાઈ કાયમી ભેગો હોય, એને ન લાગી જાય. કેવા દ્યો સાહેબ, ગાવા વાળાને નથી લાગ્યું તો તમને તો ક્યાંથી લાગવાનું? આ બધા જુનાગઢ જાય ને એમાં હંધાઈ કઈ ભક્તિ નથી લાગી જતી. અમુક ભીહમાં વ્યા જાય, ઘેરે હાલતું ન હોય પછી ન્યા વ્યા જાય. આ ઘરની વાત આવી ને એટલે કીધું, જો પુરુષોમાં અને માતાઓ બહેનો ફેર કેટલો ખબર? પુરુષો બધા બેઠા હોય ને એમ કહે આ આપણે ઘેરે પૂછવાનું ન હોય, હરામ પૂછ્યા વગર આગળ હાલતા હોય. અને માતાઓ બહેનો બધી ભેગી થાય, શું કે ખબર, અમારે તમારા ભાઈને પૂછવું પડે, લે હરામ કઈ પૂછતા હોય તો. આ વાત એની છે. પણ ઘર સંસારની વાત આવી એટલે એક વાત કહેતો સાંભળજો. એક ભાઈ કામેથી ઘરે આવ્યો, ધંધેથી ઘરે આવી અને એના ધર્મપત્નીને કીધું, એના અર્ધાંગને કીધું જમવાનું બનાવી દે. એટલે એના ઘરના જમવાનું બનાવી દીધું. હવે જમવાનું બનાવી દીધું એટલે કીધું પાપડ શેકી દે, પાપડ શેકી દીધો. પછી પાછું ઓલા કીધું કે પાપડના કટકા કરી દે, પાપડ ભાંગી દે. ઓલી કે જો ભાઈ તમે મને પરણીને લાવ્યા છો, બધી વાત હાચી, મારો ઘર પરિવાર મૂકીને તમારી ભેગી આવી, બધી વાત હાચી, હું તમારી અર્ધાંગના છું, તમારી ધર્મપત્ની છું, નોકરાણી નથી. તમે એમ કહો કે રાંધી દ્યો, મેં રાંધી દીધું, મારી ફરજમાં આવે, મેં તમને જમાડ્યા, મારી ફરજમાં આવે. તમે બધુંય કયો હું નહીં કરું. તમે કયો પાપડ ભાંગી દે, નહીં ભાંગી દઉં તમારો પાપડ. કીધું ને કે પાપડ ભાંગી દે, ઈ કે પાપડ નહીં ભાંગું. ઓલો કે કીધું ને પાપડ ભાંગી દે, ઈ કે પાપડ નહીં ભાંગું. બે બથો બતી આવ્યા, ઘર ભાંગ્યું. ઘર ભાંગ્યું પણ એક પાપડ ન ભાંગ્યો. બોલો, એની ઠેકાણે પ્રેમથી પાપડ ભાંગીને ખાઈ લીધા હોત તો વિચાર કરો. એટલે કહેવાનો અર્થ એ છે કે જે ઘર પરિવારનો જે સંસાર છે સાહેબ, યાદ રાખજો, નર નારી એક મતા તો સ્વર્ગાપુરીમાં સતા, નહીતર નહીં મળે. રામદેવજી મહારાજનું જીવન ચરિત્ર વાંચજો, એમના અર્ધાંગના નેતલદે આ બેયના એક મત હતા એટલે જગતમાં કેળા થાય, નહીતર ન થાય.
અને રામદેવજી મહારાજની વાત આવે ને એટલે કાયમ કહું છું, આપણે રામા મંડળમાં જે જોતા હોય, રામા મંડળમાં જે બતાડે ને બધું હાસુય નથી હો. હું કાયમ કહું છું કાર્યક્રમોમાં, આમાં કદાચ વિડીયો શૂટિંગ ઉતરતું હોય ને કાલ કદાચ કોકનો ફોન આવે તો પૂરી તૈયારી છે આપણી મોરે મોરો દઈ દેવાની. અત્યારે જે મોરે મોરો આલ્યો છે, પણ કહેવાનો અર્થ એ છે કે હું તમે રામા મંડળની અંદર જોઈ છે વંદન, એમાં બતાડે છે એ સાચું બતાડે છે, પણ અમુક અમુક વસ્તુ ભેળવીને બતાવે છે. એમાં એક ટૂંકો પ્રસંગ કીધો, સાંભળજો. એમાં ઓલો જોધાણાનો બાદશાહ આવે, થાળી મેલતો હોય, આમ જો એ ભાઈ, હા, એને એકવાર વધાવો તાળીયું હતી. આ ખરેખર આ બધાને ચા પાણી પાય બહુ સારું કહેવાય. વાત એ કરતો તો સાહેબ, રામદેવજી મહારાજ બાર બીજનો ધણી અને બીજક બારનો ધણી, એ રામદેવજી મહારાજની વાત કરતો હતો. એમાં જોધાણાનો બાદશાહ આવે. આમાં કેટલાય જોયો? હાથ ઊંચો કરજો ભાઈ. જોધાણાના બાદશાહનો સમાજ રામા મંડળમાં આવે એ કેટલાય જોયો? કોઈ નથી જોયો તો મારું નહીં ભેગું થાય અહીંયા. એક સ્ટુડિયો વાળા ભાઈએ જોયો ભાઈ, વધાવો તાળીઓથી એને જોયો, વધાવો યાર. હા, નહીં તો શૂટિંગ ઉતારતો એટલે એને જોયો હોય ને ભાઈ, વાહ. હવે એ જોધાણાનો બાદશાહ આવે રામા મંડળમાં. હવે ઈ હરભુજીને હેરાન કરે અને પછી હરભુજી એક પછી એક માતાજીને સમરે અને એક પછી એક માતાજીને બંદીવાન બનાવે. આ તો જોયું હોય છે ને, એક પછી એક માતાજીને જોધાણાનો બાદશાહ બંદીવાન બનાવે. હવે સનાતન ધર્મની સંસ્કૃતિ, પરંપરા અને આપણી શક્તિ તત્વ, માં જગદંબા ચામુંડ, માં જગદંબા મેલડી, આ બંદીવાન બનતી છે. માતાજી શક્તિ તત્વ બંદીવાન બનતા છે. નાનું છોકરું જેમ ફુગાને ફોડી નાખે, બ્રહ્માંડને ફોડી નાખવાની તાકાત ધરાવે, આ શક્તિ તત્વ કોઈ દી બંદીવાન બની શકે ખરા? ન બની શકે. છતાંય રામા મંડળમાં બંદીવાન બનાવે ને આપણે બધા જોઈ છે. આ ભાઈએ એકે જોયું છે, બીજા કોઈ જોયું નથી. હાવ ખોટું છે, હાવ ખોટું ઘડી કાઢ્યું. હું તો હજી ગોતું છું આ પાત્ર કાઢ્યા કોણ. પ્રસંગ ખાલી એટલો જ બન્યો હતો કે હરજી ભાટીએ જોધાણાના બાગમાં રામાપીરનો પાઠ પૂર્યો હતો અને જોધાણાના બાદશાહ એટલું કીધું કે જો તારો રામોપીર સાચો હોય ને તો આ લોઢાના ચણા ચાવે. આટલી વાત કરી હરજી ભાટીને જેલમાં પૂર્યો. હરજી ભાટીએ ભજન લખ્યું કે પડગમ વાજા વાગ્યા પથમ વાડા પીરના અને હરજી પુરાણો જોધાણાની જેલમાં. અને ન્યા રામદેવજી મહારાજે પરચો આપ્યો, કાપડનો ઘોડીલો લોઢાના ચણા મંડી ગયો ચાવવા અને ઈ જોધાણાનો બાદશાહ આપણી ગદ ગંગામાં ભળી ગયો. સાહેબ, આ વાત છે, આ ઇતિહાસ છે. બાકી સનાતન ધર્મની સંસ્કૃતિ આપણી ઈ છે કે એક પાંચ પછી ગામડાનો ધણી ઈ જોધાણાનો બાદશાહ આપણી દેવી તત્વને બંદીવાન બનાવે, આ કોઈ દી હોતાય છે? આમાં સનાતન ધર્મનું અપમાન નથી થતું? હું તો સાચું કહેવા વાળો માણા ભાઈ.
અહીં રામાપીરનો પાટોત્સવ છે એટલે મારી આ વાત આવી. કહેવાનો અર્થ એ છે, સાચું સમજી સાચું જાણી તો આનંદ આવે. હમણાં એક ઠેકાણ રાજકોટમાં લોક સાહિત્યકાર વાત કરતા હતા, એ કે અંગ્રેજોના દાંત ખાટા ન કરી નાખું કે ઝાંસીની રાણી નહીં. મેં કીધું હાથ તો મુઈશે લઈ જામાં, ઝાંસીની રાણીની વાત હાલે છે. વાત ઝાંસીની રાણીની હાલતી હોય અને આ મુઈશે હાથ લઈ જાય તો કેમ ભેગું થાય ભાઈ? એટલે આ બધી સમજ્યા જેવી વાતો છે સાહેબ. સમજદારી છે. જો આપણી ત્યાં બે તરફી કહેવત છે. એક કહેવત એવી છે કે બોલે એના બોર વેચાય, અને બીજી કહેવત એવી છે કે ન બોલવામાં નવ ગુણ. તો આપણને વિચાર આવે કે બોલવું કે ન બોલવું, પણ બે કહેવતને સાથે રાખીને જે માણસ જિંદગી જીવે ને એનું નામ માણસ, એનું નામ સમજદારી. જ્યાં બોલવાનું હોય ત્યાં બોલવાનું હોય, જ્યાં મૂંગું રહેવાનું હોય ત્યાં મૂંગું રહેવાનું હોય. મારો એક ભાઈબંધ બહુ સમજ્યા જેવો નાનકડો પ્રસંગ ના જોક્સ છે, જો સમજાઈ જાય તો, નહીતર ઉપરથી જાય. અમુક ત્રણ દી પછી દાઢ કાઢે, ઓલો ચશ્મા વાળો બોલતો જ બહુ સારું. મેલ દે ને પેલા ઘડીક ચા પાણી પાઈ દે, એટલે મને ઘડીક હા દઈ દે ચા પાણી, બધાને પાઈ દ્યો ચા પાણી, એટલે પછી આપણે આગળ વધારીએ. હા, આમાં હું સાહિત્ય અને હાસ્ય આ બધું લુખો રોટલો છે, ગળા હેઠો ઉતારવો બહુ અઘરો પડે. વીસમાં કોક નીકળે તો અમને ડિસ્ટર્બ.